જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે રામદેવપીરના નોરતાનો પહેલો દિવસ. આજના શુભ દિવસે આ વિડીયોમાં સાંભળશું રામદેવ પીરના પરચાની કથા, જેમાં સાંભળશું પઢીયાર ઠાકુરને પીરનો પરચો તથા મીંઢળ બાંધેલા હાથનો ચમત્કાર. આ કથા સાંભળવાથી રામદેવ પીરની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે, દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થાય છે, જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરના પરચાની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો અલખધણી એવા રામદેવ પીરની જય. તો સૌ પહેલાં સાંભળશું પઢીયાર ઠાકુરને પીરનો પરચો. ઠાકુર તરત જ બાગમાં દોડી ગયા. જોયું તો સૂકો બાગ ફૂલ, છોડો અને ઝાડોથી લહેરાઈ ઉઠ્યો હતો. ફૂલોની સુવાસથી આખોય બાગ મધમધી રહ્યો હતો. રામદેવજીના પગલાંનો આ પ્રભાવ જોઈ તેને ખાતરી થઈ કે ખરેખર રામદેવજી એવા સિદ્ધ પુરુષ છે કે જેઓ પૂજાવાને યોગ્ય છે, આરાધવા યોગ્ય છે. તેઓ રામદેવજી પાસે ગયા તો રામદેવ આંખો વીંચીને પ્રભુ ભજન કરી રહ્યા હતા. ઠાકુર તેની પાસે ગયા અને તેની આંખ ઉઘડી ગઈ. તેણે ઊભા થઈ ઠાકુરને આદરથી બોલાવ્યા તો ઠાકુર બે હાથ જોડી કહેવા લાગ્યા કે પીરજી, આપના તરફના મારા ઉદ્ધત વર્તન બદલ મને ક્ષમા કરો. મેં તુવરા રાજપૂતોને ઓળખ્યા નથી, આપને ઓળખ્યા નહીં અને તંબુરિયા ભગત કહીને વગોવ્યા. વળી તમારી બહેન સગુણાને ઘણો જ ત્રાસ આપ્યો. કોઈ દિવસ તેને તમારે ત્યાં મોકલી નહીં. તમે મોકલેલ રત્નારાયકાને કેદખાનામાં પૂરી દીધો. આ બધા મારા ઉદ્ધત વર્તન બદલ મને ક્ષમા કરો અને કોપ શાંત કરો. મહેલમાં આગ લાગી છે. જૂનો મહેલ આગમાં સપડાવાની તૈયારીમાં છે. તેમાં તમારી બહેન સગુણા અને 5 વર્ષનો ભાણેજ છે, માટે દયા કરો હે રામાપીર. રામદેવજી બોલ્યા કે ઠાકુર, તમારું અભિમાન ઓસરી ગયું અને તમે સંતના મહિમાને અંતે સમજ્યા, તેથી મને ખૂબ આનંદ થયો. પણ મારી થોડી વાતો માની લો. કદાપી ધર્મની નિંદા કરશો નહીં, સંતજનોની હાંસી ઉડાવશો નહીં અને રોજ સવાર સાંજ ઈષ્ટદેવની પૂજા આરાધના કરવાનું ચૂકશો નહીં. આટલું કરશો તો તમે કદાપી દુઃખી નહીં થાવ અને સર્વત્ર તમારી વાહ વાહ થશે. જાઓ, ખુશીથી મહેલે જાઓ. બધો જ ઉપદ્રવ શાંત થઈ ગયો છે. તમારો મહેલ જે તોપના ગોળાથી ખંડિત થયો છે અને આગમાં જે બળી ગયું છે તે બધોય ભાગ એવો ને એવો તમને જોવા મળશે. ઠાકોરે કહ્યું કે પીરજી, આપ અહીંયા જ રહેજો, હું મહેલે જઈ બધાને અહીં બોલાવી લાવું છું. આમ કહી ઠાકોર મહેલે ગયા તો મહેલ હતો તેવો ને તેવો જ હતો. આગ ઠરી ગઈ હતી. તેણે જઈને પત્નીને બધી વાત કરી. સગુણાની સાસુને આથી આનંદ થયો અને કહ્યું, આપણે બંને સગુણાને સાથે લઈને બાગમાં જઈએ, રામદેવ પીરનું પૂજન કરી આવીએ.
આથી રામદેવ પીર સદાય આપણા પર પ્રસન્ન રહેશે. પણ આ બધા બાગમાં આવે તે પહેલાં જ રામદેવ પીર લીલુડા ઘોડા પર બેસી ચાલ્યા ગયા હતા. ગામમાં રામદેવ પીરના આજના પરચાની વાત ફેલાઈ ગઈ હતી. તેથી સહુ રામદેવ પીરનો જય જયકાર બોલાવી રહ્યા હતા અને બધા બાગમાં ઉતરેલા રામદેવ પીરના દર્શન કરવા નીકળી પડ્યા હતા. આથી રામદેવ પીર ચાલ્યા ગયા, કારણ કે પછી તેને ત્યાં રોકાવું પડે અને પોતે લગ્ન જ પ્રસંગે નીકળી પડ્યા હતા. તેથી માતા પિતા ચિંતા કરે માટે તેણે પ્રયાણ કર્યું હતું. ઠાકુરને રામદેવજીએ પોતાના પરચા બતાવ્યા. ઉજ્જડ બાગ લીલો કુંજાર બની ગયો, તોપોના મોઢા ફરી ગયા, તૂટેલા બળેલા મહેલ હતા તેવા ને તેવા થઈ ગયા. આ બધા પરચા જોઈ ઠાકુર રામદેવજીને માનતા થઈ ગયા. તો પણ હજુ ઠાકુરમાં થોડુંક અભિમાન હતું. તે રહ્યું સહ્યું અભિમાન દૂર કરવા રામદેવજીએ રાતના ઠાકુરને વધુ પરચો બતાવ્યો. રત્નો રાયખો કેદમાં પુરાયો હતો. તેને તેનું દુઃખ ન હતું, પરંતુ પોતે સગુણાબેનને તેડી જવા આવ્યો હતો. તે કામ પૂરું ન થયું અને બધા રણુજામાં તેની રાહ જોતા હશે તેનું દુઃખ હતું. પણ અજાણ્યા પ્રદેશમાં તેને કોણ છોડાવે? તેનો બેલી કોણ? તેના મનમાં થયું કે પ્રગટ પીર રામદેવને આરાધું, જરૂર તેઓ ગેબી રીતે મારો બચાવ કરશે. આમ રામદેવ પીરની આરાધના શરૂ કરી. તેણે કેદખાનાની કોટડીમાં એક ચિત્તે રામદેવ પીરનું ધ્યાન ધરી એવા કરુણ સાદે રામદેવ પીરની આરાધના કરી કે તેનો અવાજ લીલુડા ઘોડે બેસીને જઈ રહેલા રામદેવજીના કાને અથડાયો અને રામદેવજીએ ફરી પિંગલગઢમાં ચમત્કાર સર્જ્યો. હવે સાંભળશું મીંઢળ બંઢા હાથનો ચમત્કાર. પિંગલગઢમાં પઢિયાર ઠાકુર પલંગમાં સૂતો હતો. તેને એકાએક ભયંકર સપનું આવ્યું. સપનામાં એવું દ્રશ્ય આવ્યું કે પાદરમાં કોઈ દુશ્મન રાજા યુદ્ધે ચડી આવ્યો છે અને પોતાના સિપાઈઓની ગફલતનો લાભ લઈ બેફામપણે કત્લ કરી રહ્યો છે. તે લોહીની નદી વહાવતો, શમશેર વીંઝતો પોતાને મારવા મહેલ તરફ આવી રહ્યો છે અને થોડી જ વારમાં પોતાની કતલ થઈ જશે એવા ગભરાટમાં ઊંઘમાં ને ઊંઘમાં રાજાથી બૂમ પડાઈ ગઈ, મરી ગયો, મરી ગયો, બચાવો, બચાવો, કોઈ મદદે આવો, દુશ્મન રાજા મારા લોહીનો તરસ્યો થઈ મારું લોહી પીવા આવી રહ્યો છે, બચાવો, બચાવો એવી બૂમો પાડવા લાગ્યો. પઢિયાર રાજાની રાણી બાજુના પલંગમાં સૂતેલી હતી. તેણે ઠાકુરનો ગભરાટભર્યો અવાજ અને બચાવો બચાવોની બૂમરાણ સાંભળી અને તે ઝબકીને જાગી ગઈ. ઉઠીને ઠાકુરના પલંગ પાસે જઈને જોયું તો ઠાકુરના વદન ઉપર ભારે ગભરાટ હતો. આખું અંગ પરસેવાથી રેબઝેબ થઈ ગયું હતું. તેને ઢંઢોળીને ઠાકુરને ઉઠાડ્યા અને શું થયું તે પૂછ્યું, પણ ગભરાટને લીધે ઠાકુરના ગળે ડૂમો ભરાઈ રહ્યો હતો, તેથી બોલી શકાયું નહીં અને ખંડમાં ચારેય બાજુ ભયભીત નજરે નિહાળવા લાગ્યો, કારણ કે ખંડમાં એક મીંઢળ બંધો હાથ ખુલ્લી તલવાર સાથે ચકરાવો લઈ રહ્યો હતો. ઘડીકમાં તે જોરથી રાજાની ગરદન પાસે આવતો તો ઘડીકમાં પાછો ચાલ્યો જતો.
આ જોઈને રાણી પણ ગભરાઈ ગઈ. મીંઢળબંધો તલવાર સાથેનો હાથ હજુય રાજા રાણી આસપાસ ઘૂમી રહ્યો હતો અને રાણીને રામદેવ પીરના તે દિવસે થયેલા પરચાની યાદ આવી. વળી રામદેવ પીરના લગ્ન નજીક છે એટલે તેણે પીઠી ચોળી હશે અને હાથે મીંઢળ બાંધ્યું હશે, એટલે આ હાથ એનો જ છે તેવો ખ્યાલ આવી ગયો. તેણે ઠાકુરને આ વાત કરી. ઠાકુરના મનમાં પણ તેમ બેસી ગયું અને પોતે તુવરા રાજપૂતોને ભગતડા, તંબુરિયા જેવા શબ્દો કહ્યા તે બદલ ખૂબ પસ્તાવો થવા લાગ્યો. પોતે તે માટે તે દિવસે રામદેવજી આગળ ક્ષમા યાચી હતી, પરંતુ હજી રામદેવજી શાંત નથી થયા તેમ તેણે માન્યું. કેદખાનાની કોઠડીમાં રામદેવ પીરને આરાધતા રત્ના રાયકાને પણ રામદેવજીનો મીંઢળબંધો હાથ દેખાયો ને તે મનમાં સમજી ગયો કે વચન પ્રમાણે રામદેવજી સહાય કરવા આવી પહોંચ્યા છે. જેલના બે પહેરેગીરો રત્નાની કોઠડીના દરવાજા બહાર ભરી બંદૂકે તેની ચોકી કરતા બેઠા છે. તેની પાછળ આ પેલો મીંઢળબંધો હાથ ઘૂમવા લાગ્યો અને તેઓ ભૂત ભૂત, ઓ બાપ રે ભાગો કરતા ત્યાં ચોંટી રહ્યા અને તેનાથી ભાગી શકાયું નહીં. અને તે જ સ્થળે ગેબી હાથે રત્ના રાયકાની કોઠડીનું તોતિંગ તાળું એક જ ઝાટકે ખોલી નાખ્યું. એ સાથે જ અંદરથી રત્નાએ પોકાર કરવા માંડ્યો, રામદેવ પીરની જય, રામદેવ પીરની જયનો પોકાર કરતો કરતો રત્ના રાયકો બહાર આવ્યો. જોયું તો બધી જ કોઠડીઓના તાળા ખુલી ગયા હતા. તેણે કેદી બનેલા કેદીઓને સંબોધીને કહ્યું કે ભાઈઓ, બહાર આવો, આપણી વારે પ્રગટ પીર રામદેવજી આવ્યા છે. તેઓએ બધા તાળા ખોલી નાખ્યા છે. બોલો રામદેવ પીરની જય. અને રામદેવ પીરની જયના પ્રચંડ નાદ સાથે બધાય મુક્ત બનેલા બંદીવાનો કેદખાનાની બહાર નીકળી ગયા. સવાર પડતા જ આ ચમત્કારની ગેબી હાથની વાત આખા નગરમાં પ્રસરી ગઈ અને સહુ રામદેવ પીરનો મહિમા ગાવા લાગ્યા અને પઢિયાર ઠાકુરને તેની ઉદ્ધતાઈ માટે ધિક્કારવા લાગ્યા. પિંગલગઢમાં એક સાથે અનેક પરચા રામદેવ પીરના સહુને જોવા મળ્યા. તેથી જ્યાં ત્યાં રામદેવ પીરના ગુણ ગવાતા હતા. સગુણાને આ વાતની ખબર પડી અને તેની આંખમાં હર્ષના આંસુ આવી ગયા, કારણ કે તેનો ભાઈ રામદેવજી ગેબી સ્વરૂપે તેની મદદે આવ્યો હતો. જ્યારે મીંઢળબંધો હાથ અદૃશ્ય થઈ ગયો ત્યારે રાજા રાણીનો ગભરાટ ઓછો થયો. તેને રામદેવ પીરનો પરચો ફરી જોવા મળ્યો. તેથી પોતાની અકળાઈને મૂકીને સગુણાને સવારે તેના પિયર મોકલી દેવાનો તેણે નિર્ણય કર્યો. ત્યાં તો એક પહેરેગીરે કેદખાનામાં થયેલા ચમત્કારની વાત કહી અને રણુજા ગામથી આવેલા રત્નો રાયકો ગેબી મદદથી છૂટીને તેની પાસે આવી રહ્યો છે તેવું જણાવ્યું. થોડી જ વારે રત્નો રાયકો નમસ્કાર ઠાકુર એમ કરતો ત્યાં આવી અને બે હાથ જોડી અને ઊભો રહ્યો.
પઢિયાર ઠાકુરે તેને માનથી પોતાની પાસે બેસાડ્યો. પછી સગુણાને પણ ત્યાં બોલાવી. આજે ઘણા દિવસે પઢિયારે સગુણાને હેતથી બોલાવી અને રત્ના રાયકા સાથે તેના પિયર જવા કહ્યું. બીજે દિવસે સવારે રત્ના રાયકા સાથે સગુણાને જવાનું હતું, તેથી તેણે જવાની તૈયારી કરી. તેના 5 વર્ષના પુત્રને પહેલી જ વાર તેના મોસાળ લઈ જતી હતી, તેનો તેને હરખ હતો. પરંતુ બીજે દિવસે તે જવા તૈયાર થઈ ત્યારે તેની સાસુએ છોકરાને સાથે ન લઈ જવા સગુણાને જણાવ્યું અને કહ્યું કે વનની મુસાફરીમાં છોકરો માંદો પડી જશે. વળી તે પઢિયાર કુળમાં એકનો એક ખોટનો દીકરો છે, એટલે તેને જીવની જેમ જાળવવો જોઈએ. અહીં રહેશે તો અમે તેનું સારી રીતે જતન કરીશું. આમ છોકરાની સાથે ન લઈ જવા માટે તેણે ઘણું કહ્યું, પરંતુ બાળકને મૂકીને જતા માતાનું મન માનતું ન હતું. સગુણાએ વિનયથી સાસુને કહ્યું કે માતાજી, માને પોતાના સંસારની ફિકર જેટલી હોય તેટલી બીજાને ન હોય. મા પોતાના બાળકને જેટલું જાળવે તેટલું અન્ય ન જાળવી શકે, માટે બાળકની ચિંતા તમે ન કરો અને મને સાથે લઈ જવા દો. વળી મારા પિયરમાં આવો શુભ પ્રસંગ છે, બાળકના મામા પરણવાના છે, એટલે તેની તો ત્યાં ખાસ જરૂર છે. છોકરો ભલે અણસમજ છે, પરંતુ લગ્નનો ઉત્સવ જોઈ તેને ખુશી મળશે. મા, હવે મને જવાની રજા આપો. સાસુની ઘણી નામરજી હતી, પરંતુ રામદેવ પીરના પરચાની યાદ આવતા પછી તેને કશું કહ્યું નહીં, પણ હસીને કહ્યું કે ખુશીથી જા, પરંતુ છોકરાનું સારી રીતે સારી પેઠે જતન કરજે. આ દરમિયાન સમથરિયો રાત પણ પિંગલગઢમાં આવીને રત્ના રાયકાને મળ્યો. સગુણાબેનને રણુજા ગામ લઈ જવાના હતા, એટલે સાથે એક કરતાં બે મરદ હોય તો રસ્તામાં ભય ઓછો રહે એમ વિચારી પોતાના મનથી જ ખરા ટાણે પિંગલગઢમાં આવી પહોંચ્યો. પિંગલગઢના પાદરે રત્નો રાયકો અને સમથરિયો રાત બંને સાંઢિયાને તૈયાર કરી સગુણાબેનની રાહ જોઈ રહ્યા હતા, પણ સાસુ સાથે રકઝકમાં સગુણાને આવતા મોડું થઈ ગયું હતું. સગુણાને નીકળતાની વેળા થઈ ત્યારે સાસુએ ભલામણ કરી કે સારા શુકન જોઈને જા, કે જેથી તું હેમખેમ ત્યાં પહોંચી શકે. સગુણાએ કહ્યું કે માં, માર્ગમાં કોઈ વિઘ્ન આવશે તો મારા ભાઈ રામદેવ પીર ઉગારવાવાળા સમર્થ છે, માટે શુકનની રાહ જોવડાવ્યા વગર મને જવા દો. ચિંતા મેલી દ્યોને માવડી રે, કર્મે લખ્યું હશે તે થાય. મુજને જાવા દ્યોને માવડી રે, ભાઈ મારો સિદ્ધ સબળ ગણાય. સંકટ હરશે તે મારા માવડી રે, પરગટ પીર ગણી પૂજાય. બહેની વીરાની હું માવડી રે, મેલો અમતણી ચિંતાય.
સુખે સર્વે રહેજો માવડી રે, અહીંનું હેત નહીં વિસરાય. સમળું સાસરિયું મુજ માવડી રે, તેવું પિયરિયું પણ પંકાય. સોને સુગંધ ભળી છે માવડી રે, આપો જવા તણી આજ્ઞાય. વિનવું નમી નમી હે માવડી રે, કર્મે લખ્યું હશે તે થાય. આમ આટલું કહીને સગુણા તેની સાસુની રજા લઈ પોતાના 5 વર્ષના બાળકને લઈ ગામના પાદરે ગઈ. ત્યાં એક સાંઢિયો રત્ના રાયકાનો તૈયાર હતો અને સાંઢણી લઈને સમથરિયો રાત આવ્યો હતો. તે સાંઢણી ઉપર સગુણા તેના બાળકને લઈને બેઠી અને સાંઢિયા ઉપર રત્નો રાયકો અને તેના સાથીદાર સમથરિયો બેસી ગયા અને સગુણાએ ભારે હૈયે ઘણા વર્ષો બાદ પિયરિયાના પંથે પ્રયાણ કર્યું. આ પ્રમાણે રામદેવ પીરના પરચાની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો અલખ ધણી એવા રામદેવ પીરની જય. મિત્રો, દર મહિનાની સુદ પક્ષની બીજ ગુરુવારે તથા ભાદરવા માસમાં જ્યારે રામદેવ પીરના નોરતા ચાલતા હોય ત્યારે આ કથા સાંભળવાનો મહિમા છે. આ કથા સાંભળવાથી દુઃખ, દરિદ્રતા, રોગ, કષ્ટ દૂર થઈ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. નિરોગી જીવન અને સંતાનની પ્રાપ્તિ થાય છે. આવો મહિમા છે રામદેવ પીરની કથા અને રામદેવ પીરના પરચા સાંભળવાનો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે રામદેવ પીરના પરચાની કથા સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. રામદેવ પીરની કૃપા તમારા જીવનમાં હર હંમેશા બની રહે એ માટે કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર.